બીવરાવે લ્યા, કોક થાય મન તો.
એટલે આ કોઈ ને હું એ બીવાના હોના લીધે કે તારાના સેટિંગ આવો. આ બાજી પડી પેલા ભાઈ ની ભાઈ.
પૈસા થઈ રહ્યા જોવા દે ને.
બરોબર હાલ તો ફરી હાલ હે
હેડે ભાઈ પચા હેડવાનું.
લો પચાસ.
હેડે હેડ કાળિયા હેડે.
અને હવે આ ભાઈ ને
જોઈ લે જોઈ લે પત્તી જોઈ.
કાળિયા આવડતું નહીં, શું કરવા આવો?
અંકલ
બરોબર નહીં બરોબર.
તો લે બોલા આપણે આ બધું પૂરું.
લેજે હોવાનું બંધ.
હેડ ભાઈ ભાઈ હેડ હેડ હેડ.
બસો હેડ
લે લે થેલી ભરીને લાવે કે શું પૈસા?
ભાઈ છૂટા હોય ને તો જ કહેજો કે
હું કહું બસો નો ઉછીના
હેડ.
બાજી ભાઈ પૈસા ન મળે ઉછીના.
પૈસા પૈસા ના મળે. મેઘજે પેલી બાજી જો મેલી મેજ પર ના રમવું હોય
બતાય બતાય ને બતાય. આ હું સમજી લે આપણો
લાય.
લાય ને આ નકો બે ચાર હજાર નો.
એ હાલવાનું થોડો એમને
એ તો બે ચાર હજાર માં મેલવો પડે રમવું હોય તો. શું કેવું લે?
પોચ હાલાય પોચ.
આ પોત લાખ નો હાર છે બરાબર.
હોય તો પાંચસો રૂપિયા આલું, જોતા હોય તો હાલ રમવા.
હવે તો હાલ તારા પાંચ લાખ નો હોય ને
ના ના હોય મેકવાનો છે.
હા તો એ મેચ.
હોય મેચ મેચ હોય મેચ.
આ પોત લાખ નો હાર છે. આ લાખ રૂપિયા મૂકવું બરાબર હાર હોય.
હા મેકો એટલે હેડ તો મારા ડોશી પહેરશે.
તો વળી અમારે ડોશી નહીં પહેરે. જોવા દે થોડી.
પાંચસો નું બંધ.
આપણે પાંચસો નું બંધ.
શું પાંચસો નું બંધ જોયું તો હે?
આ પડ્યો હાર.
આ પાડે પણ લાખ પડે ખબર હે.
પાંચસો ના હજાર આપવાનું.
આ તો હજાર આયા લોડ.
હજાર એટલે કેટલા થયા એમાં?
આપણે હા બાસુ
બારસો થયા. આ પાંચસો એ સો. શું કે
એ એ એ મેચ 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 મેચ.
ઓ હલે
એ ના ના મેચ તું મેચ એ ગીતામ કાલવાન નહીં આ તાણે
આ ચોર ને ચેમ બે હારો તે બાજુમાં આવો.
શું
હેડો
બતાવો તો એ પત્તી બતાવો.
સો સો મી કરાયો હતા તું.
પતી
હાવજના જડબા ચીરી નાખી એવા એકો છે મારી હારે,
કોઈ નહીં.
એકો ધારે એને મારે, આ બાદશાહ એનથી માથા ભારે.
હે તેતરા મેચ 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 તું મેચ ઓને મેચ ઓને મેચ.
આઈ ગયા ને
હા એ તો આવી જાય મેચ. આ સપાટી પેલા
પૈસા લઈને આવવાનું હોય, હાર બાર ના મેકવાની.
આય આય ગમે તે સક વાળું.
હવે કેટલા પડે
ભાઈ,
હા
તમાકન?
ગમે તે કો કાળિયા, પણ તારે ડોશી ને ધારતી હો ભાઈ.
એ તો સચ કે
તારે ડોશીનો હાર મેચ્યો અડોડે ને તત પૈસા આયા આપણા કને.
અલા એટલા તો એને છૂટી ના કરતો તને હું રાખું છે ઘેર.
લે હવે આ ગુણ ગયા કઈ ડોશી ના લે ચીપો.
હેડજો ફટોફટ, આટલો દાવ રમી જતા રહીએ.
શાપ થઈ ગયા ને.
એ
થઈ જ ગયા કદા
અલ્યા એ પેલો કોઈ દેખાય લ્યા.
તો. હા કાળિયા બરાબર.
આ પેલા એ ડોહા હું ખબર રાખો તો એવો બેઠા હો.
કોઈ નથી, કોઈ નથી, બધા રમો, કોઈ નહીં, કોઈ નહીં આવ્યું છે.
હા હું કોઈ ને આ હું દોઢી નજરે કઈ ન જોઉં, તમે ઓને બેઠા હો.
ના ના, હું એનો બેઠો પણ કોઈ આવ્યું નહીં હજુ. હજુ રમો તમે તમારે. મારા એંસી રૂપિયા આપજો પહેલા, તમે જમ રમવું એમ.
અરે એસી ના હો આલે પણ તે પેલા ખબર રાખો.
હા, કોઈ નહીં આવે હો, કોઈ નહીં આવે, રમો.
હું કાળિયા બીવરાવો ઉભો કરી નાખ્યો.
પેલો ડોહો કઈ નો એને બેઠો નહીં, પેલો ઉભો થતો કોઈ ને.
સો રૂપિયા કોણ લઈ ગયું માંથી? સો રૂપિયા
એટલે બેઠો બેઠો અધર બેઠો અધર
અરે હાથ લોબો કરતો હતો.
ઓ પેલે
આ પેલા રહ્યા, એ પેલા રહ્યા, પેલા પેલા
આ વાની લીધા.
આ તો દાવ જીતે એટલે
જો પેલા
આ રહ્યા એ
પૈસા હી
એ આ તમારા દાવ ના એ.
આ વાની નોટ લખેલું ઉપર નોમ હે.
અલ્યા હો તો એ અમો આ અમો હોય લે ભાઈ.
હા નમસા એ રહ્યા જો હોવા હોવા રહ્યા જો.
નહીં હોત નહીં. આ રહ્યા, આ રી હોની મી હાલ મેલી હતી મોય.
તાણે પણ હોય એ અમો.
માગન હોવાની બસો લઈ જો એની પણ
અલ્યા પણ હોય નહીં શક
અરે મારી જ છે, ઉપર નોમ લખેલું. તો તેતરા ચોર આટલા જીત્યો હોય તો ચોરી કરે
તાણે
ત્યાં હું તો કીધું પોલીસ ની.
યાર. તું ચીપજી
એના હું હોઈ ગઈ.
લો આ મારા ને પેતાના
વળી આ દાવ જમો હો પેલો હાર હાથે પેલું કરજે.
લો કાપી હે
આ થૂક વાળો પત્તો આજે નથી ચીપવાનું એવી રીતના. હોની પૂરી બસો ની પૂરી.
એટલે કાળિયા હેડ,
જોઈ તે જોઈ હા જોઈ લે જોઈ લે
ના જોઈ લો.
તારે હેડવાનું ભાઈ હેડ. એ કાળો હેડ.
કાળિયાને હેડવાનું.
હેડો પણ એને જોવા દે. મારા આવ્યું મારા આવ્યું.
તારે હેડ કર, તારી વારી આવી.
હા મસ્ત આવજો. આ બધા આપણા કના બાજુ આ ઓણ કોઈ ના મળે. વાહ
હેડ હવે હેડ છે
લાત મારી
ગધેડો આવ્યો ગજી
ગમન તો તો આયો બોલ.
કાટ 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 કાટ.
હે જો
જિંદગી કદી બાજી નહીં રમી.
આખે આખું બગાડી બોલો ને.
એટલે હેડ જે હેડવું હોય તો, નકર જા પરું મોએ.
હા લે ભાઈ નહીં હેડું. આ ગધેડા કોણ રાખે હેડી.
આપણે આ ભાઈ આ પૂરી
આ જ્યું આ પૂરું લેજે, પચાસનું બંધ એટલે પૂરું હેડ.
કેટલા મુશિયારથી પૂરી કરી દીધી એટલે વીસ વીસ રૂપિયા મૂક્યા કે પૂરી છે ને પૂરી?
હે
એટલે એને દસ દાવ દસ હવે બંધ આવી ગયા.
હા તાને યાર.
પણ દસ નું બંધ ન ચાલે હોય તો દસ નો દાવો દસ નો બંધ ન ચાલે.
એટલે ભાઈ ચાલે લે. એટલે
પણ એનો દાવ આવ્યો એટલે દહનું ચાલે.
ના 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 ચાલે. એ મંગા આવું ના ચાલે.
ચાલે લે ભાઈ.
એટલે ઓયથી ઓય ચાલે. હવે
હા ચાલે
ના ચાલે, પણ ચાલતું છે.
હવે મારો આવ્યો કે મારો આવ્યો પચાસનું બંધ.
ચાલે. હા
હેડો હવે હવે
આ તો મેં બસો ન સીધી લો હોનું બંધ. હજી પાછા પડે મારે
હા હેડ લે હવે.
આપા જોઈને આપા લેબુ. આ તો મારો તો ત્રણ દાવથી આવે કાળ મોટો.
હું અહીં બીક લાગે મને તો પોલીસ ની તો જ્યાં વખતે દંડા પડ્યા હી.
રંડી આવી હોય રંડી.
મારી બાજુ ચો જોવે. હેડ હોનું બંધ હેડ
પચાસ હતા બરાબર. ન લો આ હોનું બંધ, આ બીજા હોનું બંધ.
હોનું મારે
હું એક કહીને આવો
પૈસા લાવજે થઈ રહ્યા માગન લાગ ઘેર જઈને આલ્યો રા.
પૈસા લે, હું એક કહીને આવું.
હા એ એ ઉભો રે. આ ઓના પૈસા આયો તો લઈને તો ચારસો આયો તો.
લે હોનું હેડ.
સાહેબે ત્રણ દાડાની નોકરી પર પૂછો અને કીધો જંગલમાં કે જુગારે રમતા બેઠા, શ્રાવણ કે શ્રાવણ બેઠો કે જુગારે બેઠા જશે કે આ ત્રણ દાડોથી કોઈ ફરું કોઈ દેખાતું ના મન તો. અને મને મારે તો આ બૂટે પલટી રહ્યા ના, વર્દીનો કોઈ ઠેકાણો રહ્યો ના ત્રણ દાડોથી. હવે તો સાહેબે ઘેર જવા દીધો તો સારું તો રજા આલીને. હવે કોઈ દેખાતું ના, શું કરું હું તો હવે? આ ચોમાનો કોક મળી ગયો જ નહીં કાતો મુર્ગો તો મોટો હાથ મારો પરો તો બેઠા છે. અરે હવે હું તો આખું જંગલ તો ટેકરા પરથી પકડી લઈએ, કોઈ દેખાતું નહીં.
A few moments later.
હા લાકડો ભાગે અવાજ આવશે.
લે
લે
હત્તા સો રૂપિયા આવી ગયા ભાઈ.
મુર્ગા બેઠા તો હશે,
આ વને હેડવાનું લે.
મુર્ગા બેઠા તો હશે, પકડવા પડશે.
હેડ ચારસો હેડ.
બાદશાહ
સાહેબ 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 એ સાહેબ દોડ.
એ સાહેબ બસો ની મારી. લે સાહેબ સાવન હલે.
બસો બસો ની તારી, બસો ની તારી, બસો ની તારી, પાંચસો ની પડી ગઈ, પાંચસો ની પડી ગઈ.
લે લે બસો બસો.
એક લે જોવા દેજે. અરે આયા આયા.
એટલે આયો ને પેલો એક તો નાઈ ગયો, બીજો ગયો. એક બીજા બેને ખોળવા પડશે હવે. બીજા બે ચી બાજુ આવે? કાકા, ઓહો
હમ
ઓ એ કાકા, શું કરો?
હવે બોલો. અમે તો ઢોર ચારું ભાઈ.
છે ઢોર તારો તમે હોય શું હે?
હા, મારે ભેંસો ચાલે. હા હા, મારી પેલી નેસાડે જઈએ.
ભેંસો તારા કોઈ જુગાર માડા હોય
ના ના ભાઈ, મને તો ખબર નહીં.
તા બે બેઠા હતા જુગાર તમે ઊંઝા હતા, તમે હું ઓર રાખો તાણ.
પણ મારે તો આ ટાઢો ટાઢો વાયરો ઊંઘ આવી ના ભેંસો ચરા હા મારે.
પેલા ચાર હતા, ચાર માંથી બે તો બચ્યા, બે ચી બચ્યા હવે.
કોક હતા તો ખરા, હું તો ના ઓળખતો સાહેબ.
ચો ના હતા ખબર ઓળખો તમે?
ના ના, હું નહીં ખરા.
તમે હેડો તાણ પોતે ઉભા તો.
હવે મારે તો ભેંસો લેવા.
અલ્યા ઉઠો, ભેંસો કન હેડો હેડો નીકળો અહીંથી.
સાહેબ, ઊંઘ હારી આવતી હતી.
હા એ ડે ઢોરો કન જઈને હુરજો હેડો.
અરે ના, હું ના રમાડતો.
કોઈ જુગાર રમાડો બેઠા બેઠા.
શીખો ચોથી આયા હતા ખબર ના.
હેડો હેડો જલ્દી. ઓ વળી આવજો, મેં બે આવજો, બે બે આ કટરો બટરો લઈને બેઠા એ
ના, હું લઈ જઉં સાહેબ એ.
કોઈ. એ ઉભો રે, અલે ઉભો રે, એ ઉભો રે.
એ માતાજી, એ ભગવાન ભગવાન ભગવાન, કદી નહીં રમું, છોડાવજો સાહેબને, મત લાવજો આટલા સપ્ય તે. એ ભગવાન, નકર ડોશી મારી નાખશે ઘેર. એ રામ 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 પ્રભુ, કદી ના રમું હવે.
આ આઈ જો સપી ગયો. ત્રણ જણા ચાર જણા ત્રણ આવી ગયા. આ એક હતો હાથમાં તો એ નાઈ ગયો. હવે એ જો જલે શિકાર હવે. ઓ આ મકાન આઠો છે, મકાન આઠો મારા ભાઈને ચો ખોળું હું તો હવે. એ ક્યાં જો રે? એક દેખાતા ના. પેલા બે હતા તો બે આ મકાન આઠા, એક હતો ત્યાં મકાન જો. હવે પેલાને ખોળવો પડશે મારે. ચોથા નંબરનો હતો જો જોશી કરી રે. ચોથા નંબરનો માણસ આ મકાન નેતાડા નાઠો ચોક. હવે એ મારે જોવું પડશે. હવે હું જઉં.